નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અહીં તમને આ એક ચિત્ર જોઈને લાગતું જ હશે ક્વેશ્ચન માર્ક અને પાછું ટાઇટલ છે ટાઈમ ટેબલ. એટલે ટાઈમ ટેબલ લગભગ મોસ્ટ ઓફ લોકો બનાવતા હોય છે, પરંતુ તેમ છતાં હું તમને જો વાત કરું તો અહીં આપણે આ એક લાઈન લખી છે, બનાવી દીધું, ફોલો કરવાનું સ્ટાર્ટ કર્યું, થોડોક સમય બધું ફાઇન બેસ્ટ ચાલશે, પણ ત્યાર પછી આપણે એને ફોલો નથી કરી શકતા, ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ થાય છે. અહીં આપણે એ વાત કરવાના છીએ કે ટાઈમ ટેબલ તમે કઈ રીતે બનાવશો જેના કારણે તમારું ટાઈમ ટેબલ તમે લાંબો સમય સુધી ફોલો કરી શકો. તો આ વિડીયોમાં આપણે બે પ્રકારની વાત કરવાના છીએ. પહેલી વાત કે તમારું જે પણ ટાઈમ ટેબલ છે એ બનાવવામાં તમે ક્યાં ભૂલ કરો છો, અને બીજી બાબત એ ભૂલ ન કરી અને કઈ રીતે તમે બનાવશો તો તમારું ટાઈમ ટેબલ તમે લોંગ ટાઈમ સુધી ફોલો કરી શકશો. જોઈએ આગળ, આ એક વર્ડ લખેલો છે મોટિવેશન. I think આ ફિલ્ડમાં બધાને મોટિવેશનની જરૂર પડે છે. ઇવન આ ફિલ્ડ નહીં, લાઈફના દરેક ફિલ્ડમાં મોટિવેશનની જરૂર પડે જ છે અને મોટિવેશન લાઈફ માટે જરૂરી પણ છે. માનો કે તમને પણ મોટિવેશન મળ્યું, કોઈ પણ પર્સન હશે, આ એનું ફેસ એક્સપ્રેશન અને આ એનો આત્મવિશ્વાસ. દરેક પર્સનને બસ એવું લાગે છે યસ, હવે તો બસ કંઈક મળી ગયું છે. તો મોટિવેશનની આ એક ઇફેક્ટ હોય છે. બની શકે તમારો ઉત્સાહ પણ આ ફિલ્ડમાં કંઈક આવો જ રહ્યો હોય, મોટિવેશન મળી હોય ત્યારે. હવે મોટિવેશન કઈ રીતે મળે છે તમને? તો મોટિવેશન ક્યાંક સાંભળ્યું હોય એના આધારે પણ આપણને મળી શકે છે. તો એનાથી આગળ જઈએ તો ક્યાંક કંઈક જોયું હોય, બંને રીતે આપણને મોટિવેશન મળે છે. મિત્રો સ્કીપ ના કરતા, કારણ કે આ વિડીયોની અંદર તમને એમ લાગશે કે ક્યાં મોટિવેશન, ક્યાં સાંભળ્યું, ક્યાં જોયું અને ક્યાં મારું ટાઈમ ટેબલ. પણ ટાઈમ ટેબલના મૂળમાં જે વસ્તુ પડેલી છે ને, જે આપણો માનવ સહજ સ્વભાવ છે, એની હું વાત કરવા જઈ રહ્યો છું. આ એન્ડ પૂરો થશે ને એટલે તમને તરત જ ખ્યાલ આવી જશે કે ખરેખર આપણી પણ ભૂલ અહીં જ થતી હતી. ક્યાંક તમે સાંભળ્યું છે, ક્યાંક તમે જોયું છે. સાંભળ્યું હોય તો તમે ક્યાંક ઓડિયો ફોર્મેટ હોય કે પછી ક્યાંક તમારા ફ્રેન્ડ્સ હોય જેની જોડેથી પણ તમે સાંભળતા હો. ઓડિયો ફોર્મેટ એક જ એક્ઝામ્પલ લઉં છું, વિડીયો લાંબો ના થાય એટલા માટે હું તમને માત્ર એક જ એક્ઝામ્પલથી સમજાવું છું, એનાથી તમને ખ્યાલ આવી જશે. માનો કે તમારા કોઈ એક મિત્રએ તમને કોલ કર્યો, GPSC, કોન્સ્ટેબલ, કંઈ પણ, યા ફિર તમે કોઈ પણ એક્ઝામ લેવી હોય તો લઈ શકો છો. એનું રિઝલ્ટ આવી ગયું છે અને એ રિઝલ્ટની અંદર આપણો મિત્ર સો એન્ડ સો પાસ થયો છે.
તમે એને સારી રીતે ઓળખો છો, અરે આ પાસ થઈ ગયો તો તો હું પણ થઈ શકું છું. That's motivation. તમે કોલથી સાંભળ્યું, ક્યાંક મિત્રના બદલે તમારા રિલેટિવ હશે એ પણ તમને કોલ કરી શકે છે, ક્યાંક તમારા મમ્મી પપ્પા તમને કોલ કરશે, ક્યાંક તમારો ભાઈ કરશે, ક્યાંક તમારી બહેન કરશે, અને એ બધા જ મિત્રો ક્યાંક ને ક્યાંક તમને આ ફોર્મેટથી એક એવી સ્ટોરી કહી રહ્યા છે જેનાથી તમને મોટિવેશન મળ્યું કે હું પણ આ કામ કરી શકું છું. બીજી વાત કરીએ ફ્રેન્ડ્સની. આ એક ગ્રુપ છે, તમારું પણ આવું ગ્રુપ હશે, અને ચર્ચા કરતા કરતા આ એક મિત્રએ કોઈ એવી વાત કહી, અરે યાર આપણો પેલો છગન જે છે ને એ તો હમણાં જે GPSC નું રિઝલ્ટ આવ્યું એમાં પાસ થઈ ગયો. અને મિત્રો નવાઈની વાત એ છે કે એણે એવી વાત કરી, he is the first in all over the state. એટલે તમારો ઉત્સાહ આવે તો ઓહો હોય, અરે એને તો હું સારી રીતે ઓળખું છું, આમ તો મારા જેટલો જ હોશિયાર છે અને ફર્સ્ટ, આખા ગુજરાતમાં ફર્સ્ટ છે. એટલે તમારું મોટિવેશન ફરી અહીંથી સ્ટાર્ટ થયું, તમને ફરીથી ઉત્સાહ મળે, અરે યાર હું પણ પ્રિપેરેશન કરું છું તો હું પણ કરી શકું છું, કેમ નહીં? ફરી મોટિવેશનનું આગળ જોઈએ. ક્યાંક તમને જોયું એ વર્ડની વાત કરીએ તો ક્યાંક તમને વિડીયો ફોર્મેટમાં પણ મોટિવેશન મળતું હોય છે. ક્યાંક મોબાઈલ જુઓ છો, ક્યાંક ટીવી જુઓ છો, ક્યાંક કમ્પ્યુટરની સ્ક્રીન જુઓ છો, યા ફિર મોટી સ્ક્રીનમાં જઈને તમે કંઈક જોઈ આવો છો ને એનાથી તમને મોટિવેશન મળે છે. બીજું છે આરઈ, that means આરઈ નો મતલબ થશે રિયલ એક્સપિરિયન્સ. તમને ક્યાંક જાત અનુભવ એવો થયો અથવા તો તમને એમ રિયલમાં એવું કંઈક ફીલ થયું કે જેનાથી તમને એવું ફીલ થયું કે યસ I can, yes, આ મોટિવેશન. અને આ પ્રેરણાના આધારે પછી આપણે આપણી લાઈફના પ્લાન કરતા હોઈએ છીએ. આ એક મૂવી છે, I think આ ફિલ્ડનું કોઈ બાકી નહીં હોય જેણે ટ્વેલ્થ ફેલ આ મૂવી નહીં જોયું હોય. ટ્વેલ્થ ફેલનું આ જે મૂવી છે, આપણા ફિલ્ડના જે પણ મિત્રો છે એમના માટે એક રિયલ એવી સ્ટોરી છે કે જે, અને ખાસ તો જે મિત્રોએ જોયું છે એમને ખાસ કહીશ કે કોમેન્ટમાં તમે અત્યારે જ લખી લેજો, આ મૂવી જોયા પછી તમને શું ફીલ થયું હતું. ઇવન જ્યારે તમે થિયેટરમાંથી બહાર નીકળ્યા અને ઇન્સ્ટન્ટ કોઈ તમને પૂછે યાર મૂવી કેવું લાગ્યું, એ વખતે તમારો રિપ્લાય અને મૂવીના આધારે તમે શું કરવા માંગો છો એ વખતનો તમારો રિપ્લાય. વિડીયો અત્યારે જ પોઝ કરીને ખાસ લખો, એટલે મને ખ્યાલ આવે કે ના ખરેખર હું સાચો છું કે ખોટો છું, કે આવું કંઈક જોયા પછી શું આપણને મોટિવેશન મળે છે. I think hundred percent લોકો યસ કહે છે, અને જો એક ટકા લોકો અથવા તો ઝીરો પોઈન્ટ વન પણ ના કહે ને તો I think પછી એમને આ ફિલ્ડમાં રહેવાની જરૂર જ નથી. કારણ કે જ્યારે કોઈ માણસને પ્રેરણા જ ના મળતી હોય કોઈ પણ બાબતથી, અને એ પણ સેમ ફિલ્ડથી, તો પછી મોટિવેશન વગર માણસ કામ કરી શકે નહીં. ટ્વેલ્થ ફિલ્મ, આ જે ફેલની મૂવી છે એની અંદર એક આઈપીએસની સ્ટોરી છે. અને ખાસ તો જે મિત્રોએ, I think કોઈ બાકી નહીં હોય, પણ તેમ છતાં હું કહું છું, જે મિત્રોએ નથી જોયું એ મિત્રો ખાસ જોજો, એમને ખરેખર જોવા જેવું છે. અને ખાસ તો જેમણે જોયું છે એ મિત્રો નીચે સજેસ્ટ કરી શકો છો કમેન્ટમાં કે જોવું જોઈએ કે નહીં. યસ, તો આ મૂવી જોયા પછીની તમારી ફિલિંગ જસ્ટ અત્યારે ફરીથી એકવાર વિઝ્યુઅલાઇઝ કરી લો, તમને કેવું લાગતું હતું, એના આધારે તમે નક્કી કરી શકશો કે કેવું મોટિવેશન આપણને મળતું હોય છે. આ એક મેં મૂવી you are I દરેકને ખબર છે, અને આ એક બોર્ડર ફિલ્મનો ફોટો છે. આવા દેશભક્તિના મૂવી જોયા પછી અથવા તો આ રિસેન્ટલી આવેલું મૂવી જોયા પછી તમને કેવું ફીલ થતું હોય છે? શું એમ નથી લાગતું થોડાક સમય માટે દેશ કે લીએ કુછ કર જાના હૈ, દેશભક્તિનો ભાવ એકદમ આમ તમને અંદરથી જાગતો હોય ને દેશ માટે બસ કંઈક કરવું છે, એકદમ જનૂન, એકદમ જોશ આવી જતો હોય. મૂવી ચાલુ હોય એ તો અલગ વાત છે મિત્રો, મૂવી પૂરું થયા પછી પણ આપણી અંદર આ ફિલિંગ હોય છે. તો એ ફિલિંગની વાત કરીએ, તમે યાદ કરી લો. હવે આનાથી આપણને શું મળે છે? ઇન્સ્પિરેશન. શું ઇન્સ્પિરેશન મળ્યું? મેં ભી કર સકતા હું. આવું જ્યાં ક્યાંક તમારી આજુબાજુ બનતી ઘટનાઓ, અથવા તો તમને કોઈ રિસેન્ટલી કોઈ કોલ ઉપર ઇન્ફોર્મેશન આપે છે, અથવા તમે કોઈને ઓળખો છો, તમારી બાજુમાં જ રહેતા તમારા એક મિત્રને તમે ઓળખો છો જે તમારાથી ત્રણ વર્ષ પહેલા પ્રિપેરેશન સ્ટાર્ટ કરી હતી અને હમણાં ગઈકાલે અથવા તો હમણાં જ રિઝલ્ટ આવી ગયું કે he is the first candidate in his competition. એની પોતાની જે પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી છે એમાં એ ગુજરાતમાં ફર્સ્ટ આવ્યો હોય, ઇવન ફર્સ્ટ નહીં ટોપ ટેનમાં આવ્યો છે, અરે કઈ નહીં તો પાસ થયો છે ને, લાખો લોકો એક્ઝામ આપતા હોય છે અને આ તમે રિયલ ફીલ કરો છો અને એનાથી તમને એક પ્રેરણા મળે છે કે જો એ પર્સન કરી શકે છે, મારી નજર સામે આ બનેલી ઘટના છે, તો મેં ભી કર સકતા હું. બસ આ મેં ભી કર સકતા હું એની જરૂરિયાત છે, કારણ કે જો અત્યારે નહીં થાય તો ક્યારે થશે? થવું જ જોઈએ. તમારી સામે કોઈને તમે જે કરી રહ્યા છો એ ફિલ્ડમાં સક્સેસ થતા જુઓ છો તો તમને થવું જ જોઈએ કે હું પણ આ કરી શકું છું. બીજો પ્રશ્ન છે, હવે એ થઈ ગયો પાસ, હવે એણે આ કરી બતાવ્યું તો હું કેમ નહીં, હું પણ થવો જોઉં ને? તો આ જે પ્રશ્ન છે એ તમારા મનની અંદર તમને ચોક્કસ થવો જોઈએ અને મોસ્ટ ઓફ લોકોને થતો હોય છે, હું કરી શકું છું અને હવે હું કેમ નહીં, મારો વારો કેમ નહીં? તમારો વારો પણ આવવો જોઈએ. અને અહીંથી the game is live.
શેની ગેમ લાઈવ થાય છે? હવે તમને આશ્ચર્ય થયું હશે કે કઈ ગેમ? ટાઈમ ટેબલની ગેમ અહીંથી લાઈવ થાય છે. જેમ ટાઈમ ટેબલ આમ આમ થયા કરે છે ને, એમાં આપણું ટાઈમ ટેબલ પણ આમ આમ ફર્યા કરતું હોય છે. તમે નક્કી કરી લીધું, યસ, મારે પાસ થવું છે, મારે પણ કંઈક કરવું છે ને તમે તમારો પ્લાન સ્ટાર્ટ કરી દીધો. તમારા પ્લાન મુજબ છ વાગે ઉઠવાનું, પાંચ વાગે ઉઠવાનું, રાત્રે મોડા સુધી ઉજાગરા કરવાના, વાંચવાનું, સણસું, ગમે તે ઘણા બધા વિચારો, એકદમ ઉત્સાહમાં તમને ઘણા બધા વિચારો આવી જશે. અને તમે ફર્સ્ટ ડિસાઈડ કરી દીધું, ચલો મારે હવે ટાઈમ ટેબલ બનાવી દેવું છે. અહીંથી તમે શરૂઆત કરી ટાઈમ ટેબલ બનાવવાની, અને આ તમારી બિગ મિસ્ટેક, તમારી મોટામાં મોટી ભૂલ છે. અહીંથી તમે ટાઈમ ટેબલ બનાવવાની શરૂઆત કરી. હવે તમને એમ થશે કે આ તો એક્ઝેક્ટ ટાઈમ છે, જ્યારે ખરેખર થયું ટાઈમ ટેબલ બનાવવું જોઈએ એ વખતે જ ના બનાવવું જોઈએ. જસ્ટ થિંક, આના પછીનું તમે જોશો એટલે તમને આઈડિયા આવી જશે ટાઈમ ટેબલ ક્યારે બનાવવું જોઈએ. તો આ તમારી જે બિગ મિસ્ટેક છે ને, એને ખાસ યાદ રાખજો કે આવા સમયે તમારે ટાઈમ ટેબલ નથી બનાવવાનું. કેમ? કારણ કે એઝમ્પશન તમારું શું હોય છે? ઓવર હોય છે. આપણે સંસ્કૃતમાં એક શબ્દ ભણીએ છીએ, અતિ. અતિ સર્વત્ર વર્જે, બધે જ અતિનો ત્યાગ કરવો જોઈએ. અને આ વખતે આનો ગુજરાતી લઈ લઉં, તમારી જે ધારણાઓ હોય છે ને, પોતાના માટેની જે માન્યતાઓ હોય છે, એ એકદમ અતિશય હોય છે. કારણ કે તમે એક એવી સ્ટોરી અથવા તો કંઈક એવા સીનથી પરિચિત થયા છો કે જેણે તમને એ લેવલ પર મોટિવેટ કરી દીધા છે. તમારા હોર્મોન્સ એ લેવલ ઉપર હોય છે કે ખરેખર તમે તમારી પોતાની જે શક્તિ છે એને એકચ્યુઅલમાં છે તો ખરી જ, પણ એને એકચ્યુઅલમાં એ સમયે તમે અતિશય માની રહ્યા છો કે જે ખરેખર રિયલ લાઈફમાં ડેઇલી બેઝિસ ઉપર પોસિબલ છે જ નહીં. એટલે ઓવર ઓવર તમારી ધારણા છે, એના કારણે તમે અત્યારે ટાઈમ ટેબલ ના બનાવશો. એક્સપેક્ટેશન તમારી કેવી છે? એક્સ્ટ્રીમ લેવલ ઉપર છે તમારી અપેક્ષાઓ, અને એના આધારે તમે શું કરો છો? Plan as per high level feelings. તમારો પ્લાન જે છે, તમારો ટાઈમ ટેબલનો એકદમ હાઈ લેવલ ઉપર હશે. એટલો બધો હાઈ લેવલ, એટલો કઠિન હશે કે તમે ટાઈમ ટેબલ ફોલો કરી જ નહીં શકો. હું એમ નથી કહેતો કે સહેજ પણ નહીં કરી શકો, પણ તમે પ્લાન બનાવશો એ લોંગ ટર્મ નહીં ચાલે. ફોલો થશે પણ લોંગ ટર્મ નહીં થાય, કારણ કે તમારી જે અપેક્ષાઓ આ ટાઈમ ટેબલમાં એ વખતે જે તમે બનાવી એમાં હશે ને, એ એક્સ્ટ્રીમ લેવલની હશે. તમે નક્કી કરી લેશો, તમે કોઈ દિવસ નવ વાગ્યા પહેલા ઉઠ્યા જ નહીં હોય. એકચ્યુઅલમાં બેડ હેબિટ છે. ફોર એક્ઝામ્પલ, ચલો ને એમ કહીએ આપણે મિત્રો, સાત વાગ્યા પહેલા ઉઠ્યા જ નહીં હોય અને તમે પછી એમ કહેશો કે મારે તો હવે ચાર વાગે ડેઈલી ઉઠી જવું છે.
એકદમ એક્સ્ટ્રીમ લેવલ પર. કે ભાઈ છ સાતના બદલે તમે છ પણ કરી શકતા હતા, પણ નહીં, કંઈક કરવું છે, કંઈક કરવું, ચલો કાલ તો હવે ચાર વાગે ઉઠી જ જઈશ. ઘણી વાર થયું હશે, રાત્રે ઊંઘતા પહેલા નક્કી કરી લીધું કાલે તો ચાર વાગે વિધાઉટ એલાર્મ કદાચ તમે ઉઠી પણ જશો, કારણ કે તમારી અપેક્ષાઓ, તમારી માન્યતાઓ એટલી ફાસ્ટ હશે, હોર્મોન્સ એટલા ફાસ્ટ હશે ને કે તમારું ઇન્ટરનલ, જેને આપણે કહીએ ને અનકોન્શિયસ માઇન્ડ તમારું કામ કરતું હશે અને એના આધારે તમે ખરેખર ઉઠી જશો. આવું બનતું હશે ને બનશે પણ ખરું, પણ એ ક્યાં સુધી, ક્યાં સુધી ચાલશે? આ તમારી હાઈ લેવલની ફિલિંગ્સ હશે ત્યાં સુધી. અને આ ક્યારે? અત્યારે તો છે શ્યોર, કારણ કે તમારી ધારણાઓ હાઈ છે, કારણ કે તમે કંઈક એવું જોયું છે, કંઈક એવું સાંભળ્યું છે ને એના કારણે તમે કંઈક એવું ફીલ કરી રહ્યા છો કે હું આ બધું જ કરી શકું છું, અને એના કારણે તમે પછી તમારો પ્લાન બનાવો છો અને એ પ્લાન મુજબ તમે પછી ફોલો કરો છો. આ શબ્દ ટ્વેન્ટી ફોર બાય સેવન અહીંયા હું વાપરીશ. ફિલિંગ્સ. ફિલિંગ્સ એટલે આપણી લાગણી અથવા તો આપણો ભાવ. તમારી લાગણીઓ ટ્વેન્ટી ફોર બાય સેવન ક્યારે પણ સેમ ના હોઈ શકે, કારણ કે એની અંદર ઉતાર ચઢાવ આવશે જ. ક્યારેક હાઈ હશે, ક્યારેક લો હશે. તમે તરંગો જોયા હશે, વમળો જોયા હશે, ઉપર નીચે ઉપર નીચે થતા જ હશે. તમે કોઈ એક મેટર આજે જ ફિક્સ કરી લો, અરે ગઈકાલની જ ફિક્સ કરી લો. ગઈકાલે સવારે તમે કોઈ એક બાબત માટે સવારે ઉઠ્યા ત્યારે જે વિચારતા હતા, શું રાત્રે સૂતી વખતે એ જ ફિલિંગ એ મેટર માટે હતી? શું એમાં સહેજ પણ ચઢાવ ઉતાર નહોતો? અને જો આ બાબત નોટ ના કરી હોય ને તો આવતીકાલ માટે કરી લેજો. કોઈ એક બાબત નક્કી કરી લો કે તમારી એના માટેની ફિલિંગ, ફિલિંગ એટલે ભાવ કોઈ પણ માટે હોઈ શકે, તમારું હોમવર્ક હોય કે કંઈ પણ હોય. આની અંદર હું ડિટેલમાં નથી જતો, બસ એટલું સમજી લો કે તમારા લાઈફની સાથે જોડાયેલી કોઈ એક ઘટના છે, કોઈ એક વ્યક્તિ છે, કોઈ એક મૂર્ત અમૂર્ત કોઈ પણ વસ્તુ છે, એની સાથેની તમારી લાગણી શું સવારે ઉઠ્યા ત્યારે જે લેવલ પર હતી, રાત્રે સૂતી વખતે સેમ લેવલ ઉપર છે કે પછી એમાં ચઢાવ ઉતાર આવે છે? બીજું છે, એ જ ફિલિંગ્સને દિવસ દરમિયાન તો બદલાશે બદલાશે જ, પણ ડેલી પણ બદલાશે. આજે જુદી હશે, કાલે જુદી હશે, પરમ દિવસે ફરી કંઈક જુદી હશે. તમારી લાગણીઓ હંમેશા બદલાયા કરે છે. એક્ઝામ્પલ તમે તમારા મિત્રનું લઈ શકો છો. જે મિત્ર આજે તમારો ક્લોઝ ફ્રેન્ડ છે, છ મહિના પહેલા તમારો પરિચય થયો, એ દિવસે તમારી એના માટેની શું લાગણી હતી અને શું છ મહિના પછી સેમ હશે? ક્યાંક એવું પણ બને કે એવા મિત્રો છૂટા પણ પડી જતા હોય છે. આપણે એવી વાત અહીંયા દુઃખદાયક વાતો નથી કરવી, પણ હું તમને એ કહેવા માંગુ છું ફિલિંગ્સ ડેઇલી બેઝિસ ઉપર ચેન્જ થતી હોય છે, એટલે તમારો જે પણ ભાવ, મનની અંદર જે ઉત્સાહ છે એ હંમેશા દિવસે દિવસે બદલાય છે. ક્યારેક મજબૂત પણ થાય છે અને ક્યારેક નબળો પણ થતો હોય છે, અને એ બધાની જ અસર આપણી પ્રવૃત્તિ ઉપર પણ પડતી હોય છે. તો પછી શું કરવું? હવે પ્રશ્ન આવ્યો, the most important point, what to do, શું કરવું જોઈએ? એ જ ક્વેશ્ચન બધાને જાણવો છે કે આવું બધું થતું હોય ને આવી આપણે ભૂલો કરીએ છીએ તો હવે ખરેખર ટાઈમ ટેબલ કઈ રીતે બનાવવું જોઈએ? તો ટાઈમ ટેબલ બનાવવાનો ફર્સ્ટ પોઈન્ટ છે નો your intellectual level. તમારું લેવલ કેટલું છે એ સમજી લો. એક એક્ઝામ્પલ આપું. પચાસ વિદ્યાર્થીઓના એક ક્લાસમાં એક શિક્ષક બધાને સરખું ભણાવે છે, પણ એ એક કલાક કે બે કલાકનું લેક્ચર પૂરું થયા પછી એમાંથી જ જો પ્રશ્નો પૂછવામાં આવે તો પચાસે પચાસને સરખું નથી આવડતું હોતું. That means દરેકનું લેવલ સરખું નથી. તો તમે તમારું લેવલ ક્યાં સુધી છે, તમારું ઇન્ટેલેક્ચ્યુઅલ લેવલ જ્યાં સુધી છે એ સમજી લો, એ જાણી લો. એ કોઈ બીજું તમને નહીં કહી શકે. આ બધું તમારે જાતે જ નક્કી કરવાનું છે કે હું કેટલું ગ્રાસ્પ કેટલા સમયમાં કરી શકું છું અને કયો વિષય કેટલી ઝડપથી કરી શકું છું. તો તમારું લેવલ નક્કી કરો. બીજું છે એબિલિટી ઓફ વર્ક. તમારી કામ કરવાની ક્ષમતા કેટલી છે? તમે નક્કી કરી લીધું ઉત્સાહમાં ને ઉત્સાહમાં અઢાર કલાક રીડિંગ કરવું છે, પોસિબલ છે? દરેકની કામ કરવાની ક્ષમતા અલગ અલગ હોય છે. બાર કલાક ડેલી વાંચવા વાળા પણ પાસ થયા છે અને અઢાર કલાક વાંચવા વાળા ફેલ પણ છે. તો આમ જોઈએ તો આ માણસે તો વધારે કામ કર્યું છે, તો કેમ આવું બન્યું? એટલે તમારી કામ કરવાની ક્ષમતા ખરેખર કેટલી છે એ જોઈ લો. આમ આંખો મીચીને કઈ અઢાર કલાક વાંચવાની જરૂર નથી. તમારી પોતાની એબિલિટી તમે નક્કી કરો. લેવલ ઓફ કન્ટિન્યુટી, આ શબ્દનું ગુજરાતી થશે સાતત્ય. સાતત્ય બીજા શબ્દોમાં આપણે સાદો અને સરળ કહીએ તો નિયમિતતા. કોઈ વસ્તુ આજે તમે શરૂ કરો છો એની નિયમિતતા તમે કેટલી જાળવી શકો છો એ તમે પોતે ડિસાઈડ કરો. આજથી દસ વર્ષ પહેલા કોઈ એક વસ્તુ તમે નક્કી કરી હોય અને આજે ચાલુ હોય, ઇવન દસ વર્ષની વાત છોડી દો ને, એક વર્ષ પહેલા કંઈક નક્કી કર્યું હતું કે આ હું ડેઇલી બેઝિસ ઉપર કરીશ અને આજે ચાલુ હોય એવી કોઈ વસ્તુ છે? અને જો સિંગલ પર્સન યસ હોય ને તો ખરેખર લખજો નીચે. ડેઇલી બેઝિસ એટલે સાતત્ય, જેને કહેવાય ને કે નિયમિતતા. વાંચનની વાત છે. એક પણ દિવસ તમે રોજ વાંચવાનું, ખાલી જસ્ટ એક્ઝામ્પલ લઈ લો, રોજ વાંચવાનું નક્કી કર્યું અને એક પણ દિવસ મિસ ના થયો.
એટલે એટલે એમ તો ખાલી ચોપડી લઈને કોઈ દિવસ કલાક બેસી ગયા, રોજ ડેલી સાત આઠ કલાક વાંચો તો તે કલાકને વાંચવું ના કહેવાય. હું નિયમિતતાની વાત કરું છું, એનો મતલબ કે ખરેખર તમારું કામ છે સાતત્યપૂર્ણ છે તો નહીં હોય. એટલે તમારું કન્ટિન્યુટી લેવલ કેટલું છે એ નક્કી કરો અને પછી તમારું ટાઈમ ટેબલ પ્લાન કરો. Two types of time table, બે પ્રકારના ટાઈમ ટેબલ બનાવો. અહીં પ્રશ્ન થશે કે એક પ્રકારનું ટાઈમ ટેબલ તો હજુ થતું નથી અથવા તો એને હંડ્રેડ પર્સન્ટ લોંગ ટર્મ સુધી ફોલો થતું નથી અને બે ટાઈમ ટેબલ કઈ રીતે ફોલો કરવાના? અહીંયા બે ટાઈમ ટેબલ નથી ફોલો કરવાના, મેં બે ટુ ટાઈપ્સ કયા છે, એટલે એક જુદું ને ફરી બીજું જુદું એવું નથી. જોઈ લો, પહેલા શોર્ટ ટર્મ ટાઈમ ટેબલ, એક એવું ટાઈમ ટેબલ બનાવો જે ટૂંકા સમયગાળા માટે હોય. અને શોર્ટ ટર્મ ટાઈમ ટેબલનો બીજો જ પ્રકાર તમે સમજી ગયા હશો હવે, લોંગ ટર્મ ટાઈમ ટેબલ. હવે શોર્ટ ટર્મ કઈ રીતે બનાવવું, લોંગ ટર્મ કઈ રીતે બનાવવું, આ તમારી બધી જ જે મર્યાદાઓ છે આ બધી જ મર્યાદાઓને ધ્યાનમાં લઈ અને તેમ છતાં કંઈ પણ ભૂલ ના થાય એવી રીતે કઈ વસ્તુ ક્યાં ડ્રાફ્ટ કરવી એના માટે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું, કારણ કે આ વિડીયો વધારે લાંબો થઈ જશે. અને હા મિત્રો, ખાસ તો તમે કોમેન્ટમાં એ વસ્તુ ખાસ જણાવજો કે મેં જે જે સમસ્યાઓને જે ભૂલ કહી છે એ જસ્ટ ક્યાંક ને ક્યાંકથી રિસર્ચ કરી અથવા તો ક્યાંક રીડિંગ કરી અથવા તો ક્યાંક અભ્યાસ કરીને લીધેલી છે. તમારી કોઈ રિયલ સમસ્યા હોય તો પણ તમે નીચે કોમેન્ટમાં ખાસ લખો, તો એ બધી આપણે નેક્સ્ટ વિડીયોમાં લઈ શકીએ અને જેથી આપણે જે શોર્ટ ટર્મ અને લોંગ ટર્મ બે ટાઈમ ટેબલ બનાવવાના છે અને એને લોંગ ટર્મ સુધી ફોલો કરવાના છે એની અંદર એનો સમાવેશ થઈ શકે. Thank you, best of luck.